તુલા રાશિના સાથીઓ હું તમને આજે જે જણાવવાનો છું તે કોઈ સાધારણ ભવિષ્યવાણીનો હિસ્સો નથી આ એ રહસ્ય છે જેને સાંભળીને તમારો આત્મા સુધી કાંપી શકે છે તે વાતો જે અત્યાર સુધી તમારા જીવનમાં પડછાયો બનીને સાથે ચાલી રહી હતી આજે હું તમને એ જ પઢાયાનો ચહેરો દેખાડવાનો છું સાથીઓ તમારું સ્વાગત છે આ જ્યોતિષીય અને આધ્યાત્મિક રહસ્ય યાત્રામાં પરંતુ આજે જે ખુલાસા થશે તેમને સાંભળતા પહેલાં હું તમને બે હાથ જોડીને કહું છું ભોળાનાથના સોગંદ આજની વાતને મિસ ન કરતા અને અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જેથી તમારા જીવનમાં આવનારી ચેતવણીઓ તમારા સુધી સમયસર પહોંચતી રહે તુલા રાશિવાળાઓ તમે લોકો દિલના સાફ ભાવનાઓથી ભરેલા અને ન્યાયપ્રિય હોવ છો પરંતુ દુનિયાએ તમારી આ ભલાઈનો હંમેશા ફાયદો ઉઠાવ્યો છે તમે લોકોને ભરોસો આપ્યો લોકોએ તમારું દિલ તોડ્યું તમે સંબંધો નિભાવ્યા લોકોએ તમને જ કઠેડામાં ઊભા કરી દીધા અને તમારી અંદર વર્ષોથી એક સવાલ ઉઠતો રહ્યો કે આખરે મારી કિસ્મત ક્યારે બદલાશે તુલાવાળાઓ હવે તે સમય આવી ચૂક્યો છે આજે રાત્રે અગિયાર વાગ્યા પછી તમારું ભાગ્ય એક નવા રસ્તા પર પગ મૂકવાનું છે પરંતુ આ રસ્તો અજવાળું લાવશે કે અંધારું આ એ વાત પર નિર્ભર કરશે કે તમે આવનારી વાતોને સમજો છો કે અવગણો છો તમારી ચારે બાજુ આ સમયગ્રહોની એક એવી ઉર્જા ફરી રહી છે જે કાં તો તમારું જીવન નવી ઊંચાઈઓ સુધી લઈ જશે અથવા તો એ જ સ્થિતિમાં અટકાવી દેશે જ્યાં તમે વર્ષો સંઘર્ષ કર્યો છે અને આ નિર્ણય આજે રાત્રે અગિયાર વાગ્યા પછી નક્કી થવાનો છે તુલા રાશિવાળાઓ હવે હું તે વાત કહેવા જઈ રહ્યો છું જેને સાંભળવા માટે તમારું દિલ તૈયાર હોવું જોઈએ અત્યાર સુધી તમે ત્રણ ઘટનાઓ વિશે સાંભળ્યું હતું જે આજે રાત્રે ઘટવાની છે પરંતુ આ તો માત્ર શરૂઆત છે તમારા જીવનમાં બીજી પાંચ વિશાળ ઘટનાઓ પગ મૂકી ચૂકી છે ગ્રહ નક્ષત્ર ઉર્જા બધું એક દિશામાં ઇશારો કરી રહ્યું છે અને તે દિશા તમારા ભવિષ્યના દરવાજા ખોલી શકે છે અથવા બંધ પણ કરી શકે છે સૌથી પહેલાં તમારા દિલ પર હાથ રાખીને સાંભળો તમારા ભૂતકાળમાં જે દર્દ છે જે ધોખા છે જે સંઘર્ષ છે તે બધા આજથી ધીરે ધીરે ખતમ થવાના છે પરંતુ જતા પહેલાં તે એક અંતિમ કોશિશ કરશે તમને ડરાવવાની તમને રોકવાની તમારી શક્તિને નબળી કરવાની એટલે જ આજે રાત્રે અગિયાર વાગ્યાનો સમય સૌથી સંવેદનશીલ છે તુલા રાશિના સાથીઓ તમે જેટલું દર્દ સહન કર્યું છે એટલી ક્ષમતા કોઈ સાધારણ આત્મામાં નથી હોતી તમારા સ્મિત પાછળનો તમારો સંઘર્ષ કોઈ નથી જોતું પણ ઈશ્વર જોઈ રહ્યા હતા તમારા કર્મ જોવામાં આવ્યા છે તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે તમારા આંસુ અવગણવામાં નથી આવ્યા આજથી તમારા જીવનમાં પાંચ ઘટનાઓ શરૂ થશે જે તમારી દિશા બદલશે પહેલી ઘટના તમારી આસપાસ છુપાયેલી સચ્ચાઈઓ સામે આવવા લાગશે તમને ખબર પડશે કે જે લોકો મીઠું બોલતા હતા તે અસલમાં એટલા મીઠા નહોતા આ ખુલાસો તમને ચોંકાવશે ડરાવશે પણ અંતમાં તમને મજબૂત બનાવશે બીજી ઘટના તમારા રોકાયેલા અવસર અચાનક બહાર આવવા લાગશે જે કામમાં મહિનાઓથી મોડું થઈ રહ્યું હતું જે આવેદન અટક્યું હતું જે વ્યક્તિ જવાબ નહોતી આપી રહી અચાનક એ જ રસ્તો ખુલવા લાગશે જેમ અંધારું હટીને સૂરજનું પહેલું કિરણ ચમકે છે ત્રીજી ઘટના તમારા ભૂતકાળની કોઈ વ્યક્તિ પાછી આવશે આ વાપસી સારી પણ હોઈ શકે છે અને પડકાર પણ લાવી શકે છે પરંતુ આ ઘટના તમને એક મોટા નિર્ણય તરફ ધકેલી દેશે તમારે પસંદ કરવું પડશે કે તમે દિલથી ચાલશો કે મગજથી ચોથી ઘટના પૈસાનો પ્રવાહ વધવા લાગશે આર્થિક સુધાર રોકાયેલા પૈસા અણધાર્યો લાભ બધું જ તમારા દરવાજા ખખડાવશે પરંતુ આની સાથે કેટલાક નાના ખર્ચ પણ આવશે જેને સમજદારીથી સંભાળવા પડશે જો તમે સાચું પગલું ભર્યું તો આવનારા એકવીસ દિવસોમાં મોટો લાભ તમારા હાથમાં હશે પાંચમી અને સૌથી શક્તિશાળી ઘટના તમારા ભાગ્યનો પુનર્જન્મ આ એટલું તેજ અને તીવ્ર હશે કે તમને ખુદ લાગશે કે તમારી અંદર કોઈ નવી રોશની જન્મ લઈ ચૂકી છે આજ તે ઉર્જા છે જે તમારી આવનારી જિંદગીનું દરેક પગલું બદલી દેશે પરંતુ તુલા રાશિવાળાઓ આ બધું ત્યારે જ થશે જ્યારે તમે તમારા ઘરની ઉર્જાનું તાળું ખોલશો કારણ કે હજી પણ તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ છે જે નેગેટિવ શેડો પડછાયા ની જેમ તમારી પ્રગતિને રોકી રહી છે તમને આગળ વધવા નથી દઈ રહી તમારા ધનને રોકી રહી છે તમારા સંબંધોમાં ઉથલપાથલ પેદા કરી રહી છે જ્યાં સુધી આને નહીં હટાવવામાં આવે તમારા જીવનમાં આવનારી દિવ્ય ઊર્જા દરવાજા પર જ અટકી જશે હવે તમે વિચારી રહ્યા હશો કે આખરે આ વસ્તુઓ કઈ છે કેમ આટલી ભારે છે કેમ આ તમારી કિસ્મતને બાંધીને બેઠી છે હું બધું જણાવીશ પરંતુ તે પહેલાં હું તુલા રાશિવાળાઓને એકવાર ફરી કહીશ ખાટુ શ્યામ બાબાના સોગંદ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો કારણ કે આવનારા દિવસોમાં બહુ મોટા સંકેત આવવાના છે અને તે સંકેતોનું સમયસર મળવું તમારી સફળતાના દરવાજા ખોલી દેશે હવે પાછા વાત પર આવીએ તમારા ઘરની ઉર્જાને ખોલવા માટે પહેલા તમારે તમારા મનને ખોલવું પડશે તમારી અંદર ઘણા બધા ડર ભરેલા છે નિષ્ફળતાનો ડર લોકોને ગુમાવવાનો ડર પૈસા ખતમ થવાનો ડર અને સૌથી મોટો ડર ભવિષ્યનો પણ સાંભળો ડર માત્ર તમને સંકેત આપવા માટે હોય છે ડર રોકવા માટે નથી હોતો તુલા રાશિવાળાઓ હવે તમારે આગળ વધવું જ પડશે કારણ કે આવનારા મહિનાઓમાં તમને તે બધું મળવાનું છે જેને પામવા માટે તમે વર્ષો મહેનત કરી છે તમારા ખભા પર જે બોજ છે દેવાનું દબાણ સંબંધોનું તૂટવું પૈસાની કમી પરિવારનું ટેન્શન તમારી તબિયતની ચિંતા બધું જ ધીરે ધીરે ખતમ થવા લાગશે તમારા ઘરમાં શાંતિ પાછી આવશે તમારી કિસ્મત જાગશે खोवायेली हिम्मत पाची आवशे। परंतु याद राखो तमारी किस्मत ते दिवसे बदलावानी शुरू थशे जारे तमे तमारी विचारसरणी बदलशो जारे तमे तमारी अंदर छुपायेला डर ने बहार काढ़शो जारे तमे विश्वास करशो तमे बदलाव बदलावने लायक छो। छोला राशिवाड़ाओ, तमे लायक छो तमे बहु लायक छो તમે જેટલી ચોટ ખાધી છે એટલું જ મોટું ઇનામ તમારા માટે તૈયાર કરવામાં આવ્યું છે તમે જેટલા તૂટ્યા છો એટલા જ મજબૂત ઈશ્વર તમને બનાવવા માંગે છે આજથી તમારા જીવનમાં બદલાવનો દોર શરૂ થઈ ચૂક્યો છે હવે તમારી દરેક મહેનતનું ફળ મળશે દરેક દુઆ પૂરી થશે દરેક દર્ગનો જવાબ મળશે માત્ર એક પગલું તમારે ભરવાનું છે વિશ્વાસનું પગલું આશાનું પગલું શ્યામ બાબામાં ભરોસાનું પગલું અને સૌથી જરૂરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા ભાગ્યને આ દિવ્ય યાત્રા સાથે જોડવાનું છે કારણ કે આવનારા સંકેત આવનારી ચેતવણીઓ આવનારી ખુશીઓ બધું જ તમારા સુધી અહીંથી જ પહોંચશે તુલા રાશિવાળાઓ તમારો નવો સમય શરૂ થઈ ચૂક્યો છે હવે પાછળ ન જુઓ બસ ભગવાનનું નામ લો અને તમારા ભવિષ્ય તરફ પગલું ભરો